પ્રભુ, આ તો તમે મારા દુર્ગુણ જોયા, પણ એના કરતા એક મોટો સદગુણ એ છે કે બાપુ સાંભળો, વર્ષો પહેલા સતયુગ હતો, એ સતયુગમાં અનેક મહાત્માઓ, અનેક માણસો તપ કરતા, ત્યારે ભગવાન ક્યારેક ક્યારેક કોકને દર્શન આપતા. પછી આવ્યો ત્રેતાયુગ, તપ કરતા, દાન કરતા, ત્યારે ક્યારેક ક્યારેક ભગવાન મળતા. પછી આવ્યો દ્વાપર યુગ, દ્વાપર યુગમાં તપ કરે, દાન કરે, જપ કરે, માળા કરે, પણ ક્યારેક ક્યારેક કોકને કોકને ભગવાન પ્રાપ્ત થતા. પણ બાપુ, હવે મારો યુગ કળિયુગ, આ કળિયુગની અંદર તો માણસ તપ ન કરે તો ચાલે, મંત્ર જાપથી કલીર દોષો નિધે રાજન અસ્તિ એકો મહાન ગુણ. કયો ગુણ? કીર્તનાદ કૃષ્ણ દેવસ્ય મુક્ત સંગ પરમ રજે. તપ નહીં કરો તો ચાલશે, દાન નહીં આપો તો ચાલશે, પવિત્રતા નહીં રાખે તો એ ચાલશે, પણ કળિયુગ કહે મારા યુગની અંદર પરમાત્માના નામનું બહુ મહત્વ રહેશે. ચોવીસ કલાક કુવાના ટાઈમ સિવાય જે માણસ મારું ભજન કરે, કલયુગ કહે પરમાત્માના ઈષ્ટદેવનું ભજન કરે, એને પરમાત્મા પ્રાપ્ત થાય. સહજ ભક્તિ છે.